હે નાથ મુજને મતિ શુદ્ધ દેજો, હૈયે સદા સેવક ભાવ રહેજો. છો શબ્દો મારા પણ આપ કહેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો, રાજી થઈ અક્ષર ભાવ દેજો. શ્રી Swaminarayan ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય Swaminarayan. સમજણ વિષયનું આપણે ભજનનું નિરૂપણ સાંભળ્યા બાદ આજે આપણે એક નવા ભજનનું નિરૂપણ સાંભળવા જઈ રહ્યા છીએ. અને જે ભજનનું નામ છે, આમ તો ગાંધીજીએ સ્વાતંત્ર્યનો સંગ્રામની અંદર ઘણી બધી અગત્યની ભૂમિકા ભજવેલી છે અને ભારત દેશને 1947 એ તારીખ હતી 15 ઓગસ્ટ, એમાં દેશને આઝાદ કર્યો. તો દરરોજ એ સાબરમતી આશ્રમની અંદર આ ભજન ગવાતું હતું. સાથે સાથે ગાંધીજીને પણ અતિશય આ ભજન પ્રિય હતું. અને જે ભજનના શબ્દો છે, વૈષ્ણવજન તો તેને કહીએ પીડ પરાઈ જાણે રે. તો આ ભજનની આપણે 2 થી 3 કડીઓ જે નરસિંહ મહેતાએ લખેલી છે, પરંતુ આજે સાથે સાથે આ ભજનની સાથે નરસિંહ મહેતાનો પણ જીવન પ્રસંગો અને એમના જીવનની અંદર થોડીક આપણને પ્રેરણાઓ, આમ તો વધુમાં વધુ પ્રેરણાઓ પ્રાપ્ત થાય છે, તો એ પ્રેરણા મેળવવાનો પણ પ્રયત્ન કરીશું. સૌપ્રથમ વાત કરીએ કે Narsi Mehta 15મી સદીના એક ભક્ત કવિ અને જેના જીવનની અંદર રગે રગની અંદર ભક્તિ તો હતી, સાથે સાથે કરુણાના પ્રતીક તરીકે ઓળખાય છે. તેમના જીવનની અંદર એવી ઘણી બધી વિપરીત પરિસ્થિતિઓ આવી, પરંતુ આ વિપરીત પરિસ્થિતિઓમાં પણ Narsi Mehta સ્થિત પ્રજ્ઞતા જેમ રહ્યા છે. જેમ શ્રી કૃષ્ણ ભગવાને પણ શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર સ્થિત પ્રજ્ઞતાના લક્ષણો જણાવ્યા છે કે ભય હોય કે પછી આનંદ હોય, કે સફળતા હોય કે નિષ્ફળતા હોય, સુખ હોય કે દુઃખ હોય, એ કોઈ પણ ઘટના કે પરિસ્થિતિની અંદર પણ આ સ્થિત પ્રજ્ઞ પુરુષનું એક અગત્યનું લક્ષણ કે તેમાં સ્થિર વર્તે છે. અને આ સ્થિર વર્તવાનું કારણ તેમના જીવનની અંદર જ જોવા મળે છે. નરસિંહ મહેતાનો એક બાળપણનો પ્રસંગ જોઈએ તો આમ તો Narsi Mehta બોલી નહોતા શકતા, એટલે કે મૌન હતા.
હવે એક વખત એમના દાદીમાં ભાગવત કથા માટે આ નરસિંહ મહેતાને લઈ જાય છે અને તેઓ પણ જાય છે. એમાં રસ્તાની અંદર એક સંતના તેમને દર્શન કર્યા, સંતને પ્રણામ કરે છે અને આ દાદીમાએ વાત પણ કરી કે આ મારો આ જે પુત્ર છે એ મૌન છે, એટલે કે બોલી નથી શકતો. એટલે ત્યારે એ સંતે કીધેલું કે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલતો. હવે પ્રયત્ન નરસિંહે બોલવાનો શરૂ કર્યો, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ, અને એમ બોલતા બોલતા એ મંત્રનો જાપ એને શરૂ રાખ્યો. અને એક સમય એવો આવ્યો કે તે બોલી પણ શક્યો. અને ત્યારબાદ તેમને એવી ભાવના સાથે કે હવે મારે આજીવન સુધી રાધે કૃષ્ણ ભગવાનનું જ ભજન કરવું છે. સાથે સાથે તેમના જીવનની અંદર એક એવી દુઃખદ પરિસ્થિતિ પણ હતી. ઘરની પણ કેવી પરિસ્થિતિ, તેમને કોઈ એક્સેપ્ટ કરે નહીં. સમાજના લોકો પણ આ ભજન ભક્તિ કીર્તન કરે એટલે ગમે નહીં. એટલે Narsi Mehta તો પછી કંટાળીને તેઓ જાય છે, અપમાન તો સહન નથી કરી શકતા, એટલે ગોપનાથ મહાદેવ મંદિરને ત્યાં જાય છે અને શિવજીની ઉપાસના કરે છે, આરાધ્ય કરે છે, તપ કરે છે અને 7 દિવસ સુધી ઉપવાસ કરીને ધ્યાન કરે છે. અને ધ્યાનની અંદર શિવજી તેમને પ્રગટ થાય છે. અને શિવજીએ પછી તો જો શ્રી કૃષ્ણ ભગવાનની જે રાસલીલા છે એના દર્શન કરવા માટે પણ લઈ ગયા. અને એના અનુભવ પછી જીવનભર એમને સંકલ્પ કર્યો કે મારે પણ હવે કૃષ્ણના ભક્ત થવું પણ છે અને કૃષ્ણને લગતા ભજનો અને એવા કીર્તનો પ્રભાતિયાનું સામાન્ય રીતના આગળ વધે છે અને તેઓ લખે પણ છે. એટલે જ તે તમે જો ગુજરાતીની પાઠ્યપુસ્તકની અંદર પણ નરસિંહ મહેતાનો પાઠ ન હોય તેવું બને નહીં, હોય જ તે. તો એનું મુખ્ય કારણ શું છે કે એમને એ પ્રમાણે કરેલા છે, લખેલા છે. એમના એક એક શબ્દો એ જીવનને સ્પર્શતી બાબત છે. આપણે એ ભજનની વાત કરીએ કે Narsi Mehta શું કહે છે કે વૈષ્ણવજન તો તેને કહીએ પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. એટલે કે વૈષ્ણવ ભગવાનનો ભક્ત કોણ છે કે બીજાની પીડા જોઈને પોતે સુખી નથી થતો પણ દુખી થાય છે. તો અત્યારે આધુનિક સમયની અંદર આ પણ એક પ્રશ્ન જોવા મળે છે. આમ તો પહેલેથી જ આ પ્રશ્ન જોવા મળ્યો છે કે ઘણા બધા વ્યક્તિઓ, રાક્ષસો એવા પણ છે કે જેઓ બીજા દુખી થાય ને એમાં એ સુખી થાય છે. દાખલા તરીકે રાવણ, રાવણનું એ હાસ્ય જુઓ, પણ કારણ શું હતું? સામે રાવણ કોકને દુઃખ આપતો હતો, એમાં એ રાજી થતો હતો. તો એવા અત્યારે પણ વ્યક્તિઓ જોવા મળે છે કે બીજાને દુખી કરીને પોતે સુખનો અનુભવ કરે છે, પરંતુ વાસ્તવિક રીતે આ રાક્ષસી માયા કહેવાય.
અને આ રાક્ષસનો ગુણ કહેવાય કે બીજાના દુઃખમાં પોતે સુખી થાય છે. વાસ્તવમાં Narsi Mehta શું જણાવે છે કે વૈષ્ણવના જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, બીજાની પીડા પણ પોતે જાણે છે. પર દુઃખે ઉપકાર, બીજાનું દુઃખ જોઈને એને મદદ કરે. અને એક અભિમાન તો પાછા એના જીવનમાં હોય જ નહીં. તો આ કડીની અંદર આગળ જણાવે છે કે સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કે નીરે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. જો સકળ લોકની અંદર કે આ લોકની અંદર સંબંધીઓ, કુટુંબી સભ્યો તો ઈ તો છે, પણ સકળ લોક એટલે કે આખા પૃથ્વીની અંદર, આમ આખી દુનિયાની અંદર જે લોકો છે એ બધાને પ્રણામ કરે છે. એટલે કે એના જીવનની અંદર નિર્માનીપણું જોવા મળે છે. અને જો નિર્માનીપણું એ અગત્યનો ગુણ છે, દરેક સાધનોનું એક સર્વશ્રેષ્ઠ મુકામ હાંસલ એ નિર્માનીપણું છે. તમારી પાસે આવડત છે, શક્તિ છે, તમે કરોડો અબજો રૂપિયા કમાવશો, પણ તમે વિનમ્ર નથી, એટલે કે તમે રિસ્પેક્ટ ઓલ નથી કરતા ને કોઈ વ્યક્તિઓની, તો તમે મહાનતા તરફ તમે આગળ નહીં વધી શકો. અને નિંદા કોઈ દિવસ કોઈની કરવાની નથી. જો નિંદા પણ એક પાપ છે. કોઈક વ્યક્તિની ભલે એ સાંભળતો ન હોય, પણ છતાં પણ એ વ્યક્તિની તમે નિંદા કરો તો એ હકીકતમાં વાસ્તવમાં એક પ્રકારનું પાપ જ છે. તો આવા ભજનો નરસિંહ મહેતાએ લખેલા છે. આવા તો હુંડીઓ પણ ઘણી બધી એમને લખી, પ્રભાતિયા પણ ઘણા બધા લખ્યા છે, જેઓના એક એક શબ્દો ઉપરથી આપણને ઘણું બધું શીખવા મળે. હવે આપણે વાત કરીએ કે હુંડી વિશે. નરસિંહ મહેતાની હુંડીઓ તો વખણાય છે કે મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગીરધારી. પરંતુ આ હુંડીઓની અંદર હતું શું? તો અત્યારે જેમ તમને કોઈ ચેક આપવામાં આવે, આમ પૈસા એની અંદર તમને ભલે કાગળ છે દેખાય નહીં, પણ વાસ્તવમાં એ ચેક વટાવો જે બેંકમાં લખ્યો છે તો પૈસાનો એક ઢગલો થાય. બસ તેવી જ રીતે પહેલાંના જમાનાની અંદર, આ 15મી સદીની અંદર ચાલતું હતું આવું. તો ત્યારે શાહુકારો બીજા શાહુકાર ઉપર હુંડી લખે, જેમ અત્યારે એક બેંક બીજી બેંક ઉપર હુંડી લખે તેવી રીતે બેંક ચેક લખે. તો એવી જ રીતે આ હુંડીઓ લખે ને વટાવે. તો Narsi Mehta કાગળમાં લખી નાખે અને પાછા મહારાજ કોણ? શામળાજીને હુંડી આપે. શાહુકાર કોણ એમના માટે? શામળાજી. હુંડી આપે કે આટલા રૂપિયાની જરૂર છે, અને પાછું એ શેઠ બનીને આવે, ભગવાન શેઠ આવે, શાહુકાર બનીને આવે અને હુંડી પાછું સ્વીકારે પણ ખરું. તો ભગવાનમાં કેવો એમનો નિશ્ચય હશે, કેવી સમજણ એમના જીવનની અંદર દ્રઢ હશે.
જેનાથી તેઓ સાથે સાથે ગમે તેવી પરિસ્થિતિ હોય એ પરિસ્થિતિમાં પણ એ શામળાજીએ તેમની મદદ કરી છે. એ વાત કરીએ કે જૂનાગઢની અંદર જ તે તેમને દ્વેષીઓ દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું. આમંત્રણ પણ કેવું, Narsi Mehta ના ન પાડે એવું આમંત્રણ કે તમારે અહીંયા satsang ભજન કીર્તનો કરવાના છે. Narsi Mehta તો જ્યારે આવું સાંભળે ને તરત તે ખાતા હોય ને તો કોળીઓ મૂકી દે અને પેલા ભજન કીર્તનમાં જાય. તો જૂનાગઢની અંદર જાય છે, ભજન કીર્તન બધું જામે છે. રાત્રે 2-3 વાગ્યા ત્યાં ત્યાં ઉતારો રાખવાનું નક્કી થયું કે અહીંના હવે તમે રહો, સવારમાં અહીંયા તમે પૂજા અને બધું નાસ્તો બાસ્તો કરીને જજો. એટલે આવું નક્કી કરવામાં આવ્યું. સવારની અંદર એમના એક ડોલની અંદર ગરમ ફળફળતું પાણી આપવામાં આવ્યું. જો દ્વેષીઓ હતા, વિરોધીઓ હતા, એટલે વિરોધીઓ દ્વારા આવું કાવતરું ઘડવામાં આવ્યું. નરસિંહ મહેતાએ તો સ્વાભાવિક છે કે વિનમ્રતાથી કીધું કે ઠંડુ પાણી આપો તો હું આમાં અડધું કરી કરીને પછી સ્નાન કરું. ત્યારે દ્વેષીઓએ શું કીધું કે તું તો બહુ ભગવાનનું ભજન કરે છો ને, તો ભગવાનને જ કે ને કે ઠંડુ પાણી આપે. ત્યારે Narsi Mehta તેની સાથે તર્ક વિતર્ક નથી કરતા, પરંતુ એ મલાર રાગ ગાય છે અને મલાર રાગથી પાણી વરસાદ આવે છે અને એના લીધે એ ગરમ પાણીની અંદર ઠંડુ પાણી પડી જાય છે અને ત્યારબાદ સ્નાન કરે છે. તો જો ભગવાને મદદ કરેલી છે. સાથે સાથે એ શામળશાનો વિવાહની અંદર પણ ભગવાન પોતે શાહુકાર શેઠ બનીને આવે છે અને આખું વિવાહ સંપૂર્ણ નિર્વિઘ્ન રીતે પૂરો કરે છે. એ કુંવરબાઈનું મામેરું પણ એટલું જ અગત્યનું અને મહત્વનું ઇતિહાસની અંદર આપણને જોવા મળે છે, કારણ કે એ નરસિંહ મહેતાએ એ કુંવરબાઈનું મામેરું કરવાનું હતું ત્યારે એમની પાસે એક પણ રૂપિયો નહોતો, પણ છતાં પણ નરસિંહ મહેતાને આ તો લિસ્ટ લઈને આવે છે કુંવર અને કહે છે કે આવું મને સાસરિયા પક્ષથી કીધેલું છે. અને ત્યારબાદ તેઓ Narsi Mehta ભગવાનનું સ્મરણ કરે છે અને ભગવાન આવે છે અને ઘણું બધું તે સમયની અંદર સૌથી સારામાં સારું ભવ્યમાં ભવ્ય મામેરું ભગવાને આ નરસિંહ મહેતાની પુત્રીનું કુંવરનું કરેલું. તો જો ગમે તેવી વિપરીત પરિસ્થિતિની અંદર નરસિંહ મહેતાનો સાથ ભગવાને આપેલો છે. પોતે સાવ ગરીબ પરિસ્થિતિની અંદર ઉછરેલા હતા, પણ છતાં પણ ભગવાનના વિશ્વાસથી તેઓ આમ અડીખમ ઊભા રહ્યા છે. તેમને કોઈ દિવસ ગમે તેવી પરિસ્થિતિની અંદર ભજન નથી મૂક્યું. તો એમ આપણા જીવનની અંદર પણ આવી સમજણ આવે, કારણ કે વ્યક્તિ સમજણથી જ સુખી છે. ભગવાનનું જેટલું પણ ભજન કીર્તન થાય એટલા જ આપણામાં સારામાં સારા સદવિચારો સત્કાર્યો કરવાની પ્રેરણા મળે. તો નરસિંહ મહેતાના જીવનની અંદર આપણે પણ કંઈક એવી અલ્પ પ્રેરણા લઈને જીવન આપણે આગળ વધારી શકીએ, એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી Swaminarayan ભગવાનની જય.